વિરામ બાદ ખેતીમાં આપનું ફરી સ્વાગત છે. સર, હું એ પૂછવા માંગીશ કે અત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થઈ ગઈ છે, વરસાદ થયો નથી, પરંતુ કેટલાક ખેડૂતોએ અત્યારથી વાવેતર કરી દીધું છે, તો એણે કેવી કાળજી લેવી જોઈએ?
બરાબર બરાબર છે. ખાસ કરીને કપાસનો પાક ઘણા ખેડૂતોએ વાવીને ઉગાડવા માંડ્યા છે અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં, ખાસ કરીને જુનાગઢ જિલ્લાના અમુક ભાગમાં પાણીની સગવડ એવા ખેડૂતો મગફળી પણ વાવી દીધી છે.
જી
ખાસ કરીને પાક વાવી દીધા પછી એને અત્યારે તાપમાન બહુ ઊંચું જાય છે. કાલે જ આપણે અમદાવાદનું જોઈએ તો બેતાલીસ તેતાલીસ ડિગ્રી સુધી તાપમાન જતું હોય છે. તો આવી પરિસ્થિતિમાં એક વખત પાણી આપી દીધું તો સાંજ સુધીમાં તો સુકાઈ જતું હોય છે.
જી
તો વરસાદ આડે હજી આપણે પચીસ દિવસ લગભગ છે, તો આવી પરિસ્થિતિમાં એ પચીસ દિવસ સુધી એ પાકને જીવતો અને સારી હાલતમાં રાખવો એ બહુ અગત્યની વસ્તુ છે.
જી
તો એના માટે જરૂર મુજબ પાણી આપવું અને જે લોકોએ ડ્રીપ ઉપર કપાસ કે એવો પાક કર્યો હોય તો એને રોજ ડ્રીપનો સમય ફિક્સ કરવો પડશે. મિનિમમ અડધો કલાકથી વધારે એવો ચલાવવો પડે, અથવા તો બે દિવસે એક વખત ચલાવો તો એક કલાકથી વધારે ચલાવવો પડે, જેથી કરીને એના મૂળિયાનો વિકાસ થાય છે ત્યાં સુધી પાણીનો ભેજ રહે અને એને મળી રહે. એ ઉપરાંત જે હજી લોકો વાવવાનું ચાલુ કન્ટિન્યુઅસ રહેવાનું વરસાદ સુધી, તો એમને ઘાસને ઉગતા પહેલાં રોકનારી નિંદામણનાશક દવાઓનો પસંદગી કરવાની છે અને એનો શરૂઆતમાં ઉપયોગ પણ કરી દેવાનો હોય છે. તો એમાં ખાસ કરીને પેન્ડીમિથિલિન ટેકનિકલવાળી ત્રીસ ટકા દવા આવતી હોય છે, બજારમાં ઘણા બધા નામથી આવે છે, દોસ્ત છે, પછી પેન્ડી પેન્ડિલિન છે, એવા બધા ઘણા બધા નામથી આવતી હોય છે.
જી
તો એનો એક એકરમાં એક લીટરના દરથી એનો ઉપયોગ કરવાનો હોય છે અને એ આમ તો ઉપર છંટકાવ કરવાનો છે, પણ ખેડૂતો પોતાનો શોર્ટકટ લઈને એને પાણી સાથે જ આપી દેતા હોય છે. પણ આ એક રફ મેથડ છે, એક વૈજ્ઞાનિક તરીકે અથવા તો એક નિષ્ણાત તરીકે આપણે એવી ભલામણ ન કરાય, ભલે થોડો સમય લાગે પણ એને એક એકરની અંદર લગભગ દોઢસો લીટર પાણી સાથે મિક્સ કરીને વ્યવસ્થિત જમીન ઉપર છંટકાવ કરવાનો હોય છે, જેથી કરીને કોઈ પણ નિંદામણ છે આવનાર પિસ્તાલીસ દિવસ સુધી ઉગી ન શકે.
જી
જે ત્યાં સુધીમાં આપણો પાક મોટો થઈ જતો હોય એટલે નિંદામણનું નુકસાન છે એનાથી આપણા પાકને સારી રીતે બચાવી શકીએ છીએ આપણે.
જી સર, હું તમને એ પૂછવા માંગીશ કે અત્યારે તો આપણે એવી આગાહી થઈ છે કે ચોમાસું સામાન્ય થશે અને ટાઈમસર થશે, પરંતુ જો વરસાદ ખેંચાય તો ખેડૂતોએ શું કરવું જોઈએ?
બરાબર. સામાન્ય રીતે આપણે માની લઈએ કે વરસાદ પંદર જૂનથી વીસ જૂન વચ્ચે થઈ જાય તો સારામાં સારી પરિસ્થિતિ ગણાય.
જી
અને આપણો મીટરોલોજીના ડિપાર્ટમેન્ટના માહિતી પ્રમાણે આપણે વરસાદ બેસવાનો, ચોમાસું બેસવાનો સમય જે છે, પણ વધારે વરસાદ ખેંચાય તો જે લોકોએ પોતાના કપાસના બી કોરામાં મૂકેલા છે અત્યારથી મૂકવાનું ચાલુ ઘણા ખેડૂતો કરી નાખવાનું, ખાસ તો જૂનના પહેલા અઠવાડિયામાં વધારે વધારે લોકો મૂકશે.
જી હા હમ
તો કપાસનું બી તો સખત હોવાથી એને બહુ એટલું બધું અઠવાડિયા સુધીનું આઘું પાછું થાય તો કાંઈ નુકસાન નથી થવાનું, પણ કદાચ એથી વધારે વરસાદ ખેંચાય તો કપાસના બીજની જર્મિનેશન અથવા તો એના ઉપર અસર થઈ શકે, એની ઉગાવ શક્તિ છે એમાં ઘટાડો થઈ શકે.
જી હમ જી
સામાન્ય રીતે આપણે સિત્તેર ટકા જર્મિનેશન થતું હોય તો એમાં બે ચાર ટકાનો ઘટાડો થઈ શકે અને એવી ઉગે નહીં એટલે જે જગ્યાઓ પડવાની પછી તો એમાં આપણે ખાલી ખાલા પૂરવાના અથવા તો એને ગેપ ફિલિંગ કહી શકાય, એ આપણે કરવું પડે આગળ જઈને.
જી હા ખાલા જી
અને જો એથી પણ વધારે આગળ વરસાદમાં આગા પાછું થઈ શકે થાય જો, તો પછી આપણે બિયારણની પસંદગી તો જાતની પસંદગીમાં પણ આગા પાછું કરવું પડે.
જી જી
બહુ લાંબા ગાળાની વેરાયટી આપણે પસંદ કરી હોય તો એમાં આપણે ટૂંકા ગાળાની વેરાયટી ઉપર અથવા તો મધ્યમ સમયમાં પાકી જતી વેરાયટી ઉપર જવું પડે, જેથી કરીને આપણે આપણો પાક છે એ પાકી જવાના છેલ્લા દિવસોમાં આપણે જ્યારે પાક આવવાનો હોય ત્યારે આવી જાય.
હમ હમ
એટલે એ સમય આગળનો આપણો ઘટતો જાય તો પાછળનો સમય આપણે એડજસ્ટ કરવા માટે વેરાયટીની પસંદગીમાં આપણે આગા પાછું કરવું પડે.
હમ
અને એ સિવાય ખાસ કરીને આમ તો વેરાયટીની પસંદગી ખેડૂત બહુ હોશિયાર માણસ છે, એ પહેલાં જ કરેલું કે રબી પાકમાં એને શું લેવું છે, એ આ પાક મારો આટલા દિવસે આ સમયે નીકળશે, ખેતર ખાલી થશે પછી મારે રબી પાક લેવો છે, એ પહેલાંથી જ એમની ગણતરી હોય છે.
હમ જી જી
પણ જો ચોમાસું મોડું થાય તો એમની ગણતરીમાં એ ભૂલ થાય અને એને આગા પાછું કરવું પડશે, એ રીતના એડજસ્ટ કરવું પડશે.
જી જી સર, હું તમને તમે જેમ વાત કરી એમ કે ખેડૂતો રવિ પાક પછીનો પાકનું ને એ રીતે આયોજન કરતા હોય છે, તો ટૂંકા ગાળામાં ચોમાસું પાક તૈયાર થઈ જાય અને શિયાળુ પાક લઈ શકે, એટલે કે ડબલ ઉપજ મેળવી શકે, એ માટે ખેડૂતોએ કેવા પાકની પસંદગી કરવી જોઈએ?
બરાબર બરાબર છે. હવે ખાસ કરીને જ્યાં પાણીની સગવડ નથી મોટાભાગના, કારણ કે ચોમાસામાં તો સો એ સો ટકા વિસ્તારમાં વાવેતર થવાનું, અને જ્યાં પાણીની સગવડ ન હોય ત્યાં તો એ લોકો ચોમાસામાં વરસાદથી પાકી જાય અથવા તો એકાદું પણ નદી નાળામાંથી કે પોતાના કૂવામાંથી આપી શકે એવા પાક લઈ લેવાના.
હમ હમ
પણ જ્યાં પાણી છે ત્યાં આપણે રબી પાક લેવાના છે ખેડૂતો.
જી
તો એમાં ખાસ કરીને કપાસની વેરાયટીની વાત કરીએ તો એ લગભગ નવેમ્બરના એન્ડ સુધીમાં અથવા તો ડિસેમ્બરની પંદર તારીખ સુધીમાં નીકળી જાય એવી વેરાયટી એમને પસંદ કરવાની રહે, જેથી કરીને પાછળથી એ ઘઉં અથવા તો જીરું કરી શકે.
જી જી
કારણ કે ઘઉં અને જીરુંને બંનેને તાપમાન નીચું જાય પછી વાવી શકાય. લગભગ આપણે પચીસ ડિગ્રીથી નીચે તાપમાન જતું રહે અને વીસ ડિગ્રીની આજુબાજુ અને રાતનું ટેમ્પરેચર લગભગ છે એ પંદરથી સત્તર ડિગ્રી રહે ત્યારે એનું વાવેતર કરો તો વધારે સારી રીતે થઈ શકે પાક. અને ઘણા લોકો બહુ ઉતાવળ કરતો કરે તો પછી જીરુંનો પાક ઉગીને મરી જતો હોય છે અને ફરી વાવવું પડતું હોય છે.
જી
તો જે જેને રબી પાક સારા લેવા છે એમને ટૂંકા ગાળાની કપાસની પાક વેરાયટી પસંદ કરવાની છે. બાકી મગફળી કે બીજા પાક છે, મકાઈ કે Gujarat માં જે વવાય છે એ એ પાક તો આમે દિવાળી પછી નીકળી જવાના છે, એટલે એના માટે કોઈ ખાસ તકલીફ નથી રબી પાક લેવામાં.
જી હમ જી, સમયના અભાવે આપણી ચર્ચાને અહીં વિરામ આપીશું. સ્ટુડિયોમાં આવવા બદલ આપનો આભાર.
Thank you.
તો ખેડૂત મિત્રો, આપે જોયું ને કે ચોમાસુનું આગોતરું આયોજન કેવી રીતે કરવું જોઈએ. આવા જ આયોજન અંગે વધુ વાત કરતા રહીશું, તો જોતા રહો ખેતી.